ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે છે આપણે સન્ડે, સન્ડેના આજે છે મસ્તી મોજ એન્જોય. આજે રખડવા નીકળી જશે આજે અમે સન્ડેના, હું ને મારો ભાઈબંધ. મારા ભાઈબંધને જમીન રાખીશ તો આજે એની જમીનની મુલાકાત લેતા આવીએ.
ચાલો તો દેવાંગી ફાર્મ હાઉસની મુલાકાતે આજે જઈએ છે. મેરુભાઈને લઈ જાઉં છું.
આપણો ભાઈબંધ મળ્યો હતો કે હાલ આપણે જમીન બતાવવું. હું હાલ ભાઈ જોતા આજે અમે તને રજા છે કે મને રજા છે તો હાલ કે આટો મારતા તો આજે અમે જઈએ Devangi Farm, તમને બતાવ્યું કેવું છે કેવું નહીં, સમજ્યા? તમે જોડાઈ રહેજો આપણી સાથે.
ચાલો.
આપણે ગાડીનો સ્લેબ મારી દીધો, હવે આપણે નીકળી ગયા Devangi Farm.
On the way.
તમને મજા મસ્તી કરાવતા રહેશું આજે સન્ડે ના. સમજ્યા? આજે સન્ડે હે, તમને મોજ મસ્તી જોડાઈ રહેજો. અમે નીકળી ગયા હો, ચલો હવે આપણે મળીએ Devangi Farm. હાલો, આપણી લાલ પરી આવી ગયો. આપણી લાલ પરી વગેરે આપણે મજા ન આવે. ત્યાં રૂટ ઉપર જવાનું એટલે આપણે લાલ પરી તો જોઈએ. આપણી ડ્રીમ બાઇક છે આ, ડ્રીમ બાઇક. આના વગર તો આપણે મજા જ ન આવે હો.
ઘોડા
ઘોડો જોઈએ આપણે. હાલો તો આ ગાડી લઈને જવાની ઈચ્છા થઈ. ડોક્ટર કે તમારી બુલેટ લઈ જાઓ. હું હાલો આપણે બુલેટ લઈ લઈએ, બીજું હું બુલેટ લઈને જાય. ગાય અહીંનું વ્યૂ તો જોઉં યાર, હાણા વાક્યા ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન છે આ, ફોટા પાડવા માટે બેસ્ટ. નીકળી જાઓ અમે ફરવા આપણે લાલ પરી સાથે અને દોસ્તાર સાથે. અને હવે બીજું આપણે જોઈએ હું
જો તમે ખાલી સાણા વાક્યના ડુંગરા.
જીવનમાં બે વસ્તુ હોય તો શું જોઈએ? આપણી ગાડી ડ્રીમ બાઇક હોય, આપણો ખાસ ભાઈબંધ હોય, બીજું આપણે શું જોઈએ? હે કેમ છે વ્યૂ? કઈ ઘટે?
કઈ ઘટે નહીં.
ભાઈ આવી ગયા અમે ડૉક્ટરની વાડીએ. ડૉક્ટરના ફાર્મે ચણીયા બોર ખાવાનું ચાલુ કરી દીધું આપણે. ચણીયા બોર તો બહુ છે, તમારે ખાવા હોય તો કીધું, તમારે તો મોકલાવીએ. આ એની જમીન મીઠી છે ભાઈ. એટલે અભા મસ્ત છે હો ભાઈ. આ અડધો કિલો મોકલાવું કે 250 મોકલાવું કે 5 બોર મોકલાવું? હમ
અને આગળ સુધી રસ્તો તો જાય સા.
ભાઈ, વ્યૂ એક નંબર છે ભાઈ.
આ થોરિયા વાળી.
હા, બધી લીલોતરી, ડુંગરા દેખાય હો ભાઈ. હા.
એક બાવળ ને કેપેલો છે ત્યાં સુધી.
સમજ્યા?
હા હા, ત્યાં સુધી આવે એમ ને?
બહુ મજા આવે અહીંયા.
હા હા, આ ઓલી આમ ઈટું ને પેલી
જોયું, ડુંગરા દેખાય હો. તો કેમ વાદળા દેખાય? હા, એ ઘટે કઈ ન ઘટે, બધું મજા આવે છે. આપણે તો મજા જ કરવાની હોય ને, શું કરવું બીજું કાંઈ કરવાનું ન હોય.
હાઈવે આ કેડો આમ ટૂંકમાં ગોળ આખો આ ડુંગરો ને અડીને જ હાલતો એમ છે ને?
હા? અહીંયા મોટી બોરડી છે, આમાં બોર છે કે નહીં જોઈએ.
હા,
હા,
વાંધો ને તમ તારે તમારે નિરાંતે તમે
આમાં તો નથી.
તો પછી અહીંયા આવો એવું હોય.
મજા આવે ભાઈ. આ અહીં પ્લેન જાય ન તો ખરી દેખાય છે. કઈ ઘટે?
પ્લેન સામું જ છે હો ભાઈ.
કેમ છે? કઈ ઘટે? કઈ ન ઘટે, મજા આવે ભાઈ. શાંતિ, કોઈ ટેન્શન જ નહીં, કોઈ મગજમારી જ નહીં. આ બાજુ રહેતા હોય તો કોઈ કોઈ કાનમાં ખુસુર ફુસુર કરવા આવે જ નહીં, એકલા બિંદાસ, સમજ્યા? કઈ ઉપાધિ જ નહીં,
આગળી ભાઈ આવે.
કોઈનું કઈ માથાકૂટ જ નહીં, એકલા રહેવાનું બિંદાસ, સમજો? કઈ ઘટે નહીં. કોણ આવે હબુ?
આ ભાઈ વાડી વાળા આગળ બતાવે આપણે વાડી કઈ રીતે.
હા, ક્યાં સુધી આપણે સણિયા બોર ખાઈએ? કેમ છે?
ચાલો ખાઈએ.
હે, હાલ તો સણિયા બોર ખાઈએ, બીજું નવરા બેઠા બેઠા કરશું હું? ઘડી સણિયા બોર ખાઈએ, ઘડી મોજ કરીએ. હા, ફોટા બોટા પાડીએ. હાલ ફોટા બોટા પાડીએ, બીજું જ્યું તેલ લેવા. ફોટા તો આપણે જોઈએ હો, ફોટા પાડવા મને ફોટા પાડવા ગમે, આપણી હોબી છે ફોટા પાડવા. ડુંગરા જોઈ જાય ને એટલે આપણે તો વ્યૂ તો બહુ ગમે, એટલે આપણે નીકળ્યા ફોટા જ પાડવાના. મસ્ત હવે લોકેશન. સણિયા બોર તો બહુ છે ભાઈ અહીંયા. એ બાપા, કાંટો લાગ્યો, કાંટો લાગ્યો, કાંટો લાગ્યો. આ ફૂલ હોય ને કાંટા તો હોય કા, સાચી વાત ને? મીઠા હે ભાઈ, કઈ ઘટે નહીં.
કાંટા લાગે. એમાં ગયું આપણે એવું ફૂલ જોતું ને કાંટાવાળું, કા કાંટાવાળું ફૂલ નહીં તો વગેરે કાંટાવાળું ફૂલ લઈએ આપણે, રેકડીમાંથી લઈ લેવું ત્યાં બેઠા. સાચી વાત ને, ખોટી મહેનત કરવી, પાંચ બોર ખાવાનું 10 કાંટા ખાવા, એવું કોણ કરે? આપણે થોડું કરે એવું. બિંદાસ. મસ્ત વ્યૂ હે ભાઈ, ફોટો પાડવા માટે કોઈ ઘટે નહીં. ડુંગરા પર ચડતો હોય ના જાણે કિલર જેવી ફિલિંગ આવે, તો કઈ ઘટે નહીં. મજા જ આવે. હે કાળા પડી જાય, કાળો પડી ગયો ને, કાળો પડી ગયો હમણાં. હું નાતો નથી ને એટલે શિયાળો છે ને, એટલે ઉનાળો આવે તો થાય ને. મીઠા એટલા છે ને તે ખાવાનું મન થાય છે. કાંટામાં તો કાંટામાં મીઠા જ એટલા હે બોલ, કઈ ઘટે નહીં. પાણીની સુવિધા છે. ભાઈ હવે નીકળીએ આપણે, જોઈ લેજો ઘડીક માઇન્ડ ફ્રેશ કરી લેજો. હવે આપણે જઈએ ઘરે, નકર મોડું થઈ જાય. જોઈ લો વ્યૂ, જોયું વ્યૂ ખાસ એક નંબર. હાલો હવે નીકળીએ, બહુ મોડું થઈ ગયું. હવે જાય ભાઈ, માવો ખાઈ લીધો. હલો ભાઈ, હવે આપણે મશીન પાસે જેસીબી પાસે જતા આવીએ, આટો મારતા આવીએ કેમ છે આપણે અહીં મૂક્યું એની પાસે જતા આવ્યા, જોતા આવ્યા ઠીકઠાક છે ને, કોઈ હાથ નહીં દે તમારે બોર ખાવા કયો. હું તો અહીંયા આવીને બોર જ ખાધા મેં તો, સમજ્યો? બોર જ મસ્તીના છે, બીજું બધું તો ઠીક. મજા બોલ મજા. કંઈ કલમું કે કંઈક કરવાનું હોય ને તો આપણે કૂવો છે, એના માટે પાણી છે આપણે ભરપૂર, એટલે આપણે પાણી વાળવાનું થઈ ગયું.
પૂગી જાય ભાઈ આપણા મશીને, આપણું મશીન પૂગી જાય આપણે મશીને. કા દેવાંગી ઓ રોડ લાઈન ચાવી ક્યાં ભાઈ? હે?
હા હા હા.
આપણે ખોલી જોઈ લે, ચેક કરવા આવ્યા હતા, અહીંયા આવ્યા હોય તો મશીન આટો મારતા હોય સમજો. આપણું મશીન છે. આ મશીન છે, આપણી બુલેટ છે. પછી શું જોઈએ, એટલું તો છે આપણી પાસે. હા, ભાઈબંધનું આપણું જોઈએ ને. કા હાલે ડોક્ટર?
આમાં પાના કઈ બાજુ છે ઓલા ભાઈના? ભાઈ મશીન જ છે. હું વિડીયો કોલ ઉપાડો નહીં. આ છે.
હાલો, હવે આપણું કામ થઈ ગયું છે, હવે આપણે ઘેર જઈએ.
ડાબી જ છે.
પછી આપણે જોઈએ ભાઈ, મશીનમાં આપણે પહેલી વાર બેઠે તો ખરા, આપણું ઘર જેવું છે તો ભાઈ નહીં, ભાઈ બંને એવું છે. આ આપણે ડ્રાઈવર બની જવાનું છે જેસીબી નું.
મર્સિડીઝ બેન્ઝ હો ભાઈ.
Mercedes Benz.
Devangi road lines.
Driver બની જવું, ડ્રાઈવર. પછી બાપ આપણે આવડી જાય, આપણે આવડી જવું. હલો ભાઈ, હવે આપણે ઘર તરફ જઈએ. હવે આપણે નીકળીએ હો ભાઈ, હવે મોડું થઈ ગયું. હેલો ગાઈસ, જનાવર ઓ જનાવર, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં જનાવરમાં. જોઈ લ્યો જનાવર જીવતું છે ઓ તો જ બકે, જીવતું હોય તો જ બકે ભાઈ.